જોડાઈ ગયા છે. ઋષિ, અત્યારે રાજકોટમાં હોળીને લઈને કેવો માહોલ?
Rajkot શહેરમાં હોળીને પાવન પર્વ નિમિત્તે લોકો અત્યારે ભાવપૂર્વક ઉજવણી કરી રહ્યા છે. હું તમને દ્રશ્ય બતાવીશ. લોકો પોતાની આસ્થા મુજબ અને સગવડતા મુજબ વિવિધ રીતે હોળીને શણગારી રહ્યા છે. જે દ્રશ્ય અત્યારે સ્ક્રીન પર ચાલી રહ્યા છે તે રાજકોટના યોગીનગર વિસ્તારના દ્રશ્ય છે, જ્યાં અઢીસો કિલોથી વધુ ફૂલની રંગોળી કરવામાં આવી છે. આપણી સાથે રાજકોટની જનતા જોડાઈ છે. એક ભાવપૂર્વક ઉજવણી અત્યારે કરી રહ્યા છો, ક્યારે હોળી પ્રગટાવવામાં આવશે અને શું આસ્થા?
નમસ્કાર, ગુજરાત કેપિટલના સર્વે દર્શકોને હોળીની શુભકામનાઓ. મારું નામ કૌશલ વસાવડા. અમે અહીંયા યોગીનગર સ્થિત રૈયા ચોકડીએ અમે છેલ્લા બેતાલીસ વર્ષથી હોળીની આયોજન કરીએ છીએ. આ વર્ષે કંઈક નવું કરીએ એટલે અઢીસો કિલો ફૂલની અમે આખી રંગોળી બનાવી છે. અમારા ગ્રુપના મેઇન સભ્ય લાખાભાઈ પરમાર એ આખી હોળીની આખી ગોઠવણી અલગ પ્રકારે જ કરે છે અને એ આપ જોઈ શકો છો કે આ રાજકોટમાં લગભગ આવી ગોઠવણી ક્યાંય નહીં હોઈ શકે, એ અમે કરીએ છીએ.
ખાસ પરિવાર પણ આપણી સાથે જોડાયા છે, નાના બાળકો અને ખાસ પહેલી વખત જ્યારે લગ્ન બાદ પ્રથમ હોળી આવી રહી છે, આપ પણ તમારી ઢીંગલી સાથે આજે ફેરા ફરવાના છો, શું મહત્વ?
આપણા આપણા શહેરમાં હોળીનું ફૂલ મહત્વ છે, એટલા માટે આપણે તેને પ્રસાદી ધરશું અને આખા પાણીથી આખા સાત ફેરા ફરશું, એટલે આપણા માટે હોળીનું ઘણું મહત્વ આવે છે.
બેન, ઢીંગલીનું પ્રથમ વર્ષ છે, શું માન્યતા અને એક નિરોગી રહે છે બાળક?
હોળીનું ખૂબ મહત્વ છે. આધ્યાત્મિક રીતે હોળી થાય છે અને એવું માનવામાં આવે છે કે હોળીના આટા ફરવાથી બાળક નિરોગી રહે છે અને અમે બાળકને આટા ફેરવશું પરિવાર સાથે અને હોળીને આનંદ માણીશું.
બહેનો પણ આપણી સાથે જોડાયા છે. બેન, એક આજનો દિવસનું એક પાવન પર્વનું મહત્વ છે, શું આપની આસ્થા?
હું જુનાગઢથી આવી છું. હોળીનું ખૂબ મહત્વ છે ને મારી ઢીંગલીનું પહેલું વરસ છે, એટલે અમે એના આટા ફેરવવા આવ્યા છે ને કહેવાય છે કે આટા ફરવાથી બાળક સ્વસ્થ રહે છે ને નિરોગી રહે છે તેના તાપથી.
ચોક્કસથી જે બાળકનો જન્મ થયો હોય અને એની પ્રથમ હોળી હોય તેને મામા એટલે કે મામા પોતાના ભાણાને લઈને ફેરા ફરે છે. સાથે જે કપલના જે લગ્ન થયા છે તેમની પણ પ્રથમ હોળી હોય તેને વરરાજા કહેવામાં આવે છે. વાતે ગાતે તે હોળીની પ્રદક્ષિણા કરશે. Rajkot શહેરની વાત કરવામાં આવે તો સાડા સાત વાગ્યાથી નવ વાગ્યા સુધીનું મુહૂર્ત છે અને આ શુભ મુહૂર્તમાં હોળીને પ્રજ્વલિત કરવામાં આવશે. અસુરી શક્તિનો નાશ આજે થશે અને લોકો પોતાના પાપ ધોવા પણ હોળીને ફરતે પ્રદક્ષિણા.